નમસ્કાર મિત્રો, welcome back to my YouTube channel. Last વિડીયોમાં મેં વાત કરી હતી રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેર વિશે. જો તમે તે વીડિયો ના જોયો હોય તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું તેની લિંક મૂકી દઈશ અને આ વિડીયોના એન્ડમાં આઈ બટન પર ક્લિક કરીને પણ તમે તે વીડિયો જોઈ શકો છો, તો જરૂરથી તે વીડિયો જોજો. તો સત્તરસો તોતેર રેગ્યુલેટિંગ એક્ટમાં જે ખામીઓ રહી ગઈ હતી તેને દૂર કરવા માટે બ્રિટિશ સંસદમાં એક અધિનિયમ પસાર કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે સત્તરસો એક્યાસી સંશોધન અધિનિયમ. તેને Act of Settlement તરીકે પણ ઓળખવામાં આવે છે. તો હું ફરીથી રિપીટ કરું છું, રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેરમાં જે ખામીઓ રહી ગઈ હતી તેને દૂર કરવા માટે બ્રિટિશ સંસદમાં એક અધિનિયમ પસાર કરવામાં આવે છે, જેને કહેવામાં આવે છે Act of Settlement સત્તરસો એક્યાસી, સંશોધન અધિનિયમ સત્તરસો એક્યાસી. તો આમાં કઈ રીતે ખામીઓ દૂર કરી હતી? તો આ આ અધિનિયમ પસાર થાય તેની પહેલાં જે ભારતના ગવર્નર જનરલ અને સુપ્રીમ કોર્ટ વચ્ચે સંઘર્ષ થતા હતા કે કેવો અને કઈ રીતનો પાવર કોની પાસે છે, ગવર્નર જનરલ પાસે કે સુપ્રીમ કોર્ટ પાસે, આ કોઈ વ્યવસ્થિત રીતે વહેંચણી કરવામાં આવી હતી નહીં. તો તેના લીધે ગવર્નર જનરલ અને સુપ્રીમ કોર્ટ વચ્ચે વારંવાર સંઘર્ષ, સ્ટ્રગલ થતા રહેતા હતા. તો હવે તેની વહેંચણી વ્યવસ્થિત રીતે કરવાની હતી. તો હવેથી સુપ્રીમ કોર્ટને સ્વતંત્ર કરી દેવામાં આવે છે ગવર્નર જનરલના બધા જ કામકાજોમાંથી. દાખલા તરીકે મહેસૂલ ઉઘરાવવાની સત્તા કે મહેસૂલ ઉઘરાવવાની જે પણ કાંઈ સિસ્ટમ છે, કર ઉઘરાવવાની જે કાંઈ પણ સિસ્ટમ છે, તેમાં સુપ્રીમ કોર્ટની દખલગીરી હોવી જોઈએ નહીં. એટલે કે ગવર્નર જનરલ અને તેના અધિકારીઓ અને પરિષદને સુપ્રીમ કોર્ટ ઇન્ટરફિયર કરી શકે નહીં. તો આ રીતે મહેસૂલ ઉઘરાવવાના અને જે વેપારિક બિઝનેસને લગતી બાબતો છે તેમાં સુપ્રીમ કોર્ટ, સર્વોચ્ચ ન્યાયાલય તેનું ઇન્ટરફિયરન્સ કરી શકે નહીં. એટલે કે ગવર્નર જનરલને તેમાંથી સ્વતંત્ર કરવામાં આવે છે. બીજી એક વાત છે કે ભારતીય નાગરિકો માટે જે કાંઈ પણ વાદ વિવાદ હોય તેના જે કેસીસ હોય છે તે સુપ્રીમ કોર્ટની હેઠળ લાવવામાં આવે છે અને સુપ્રીમ કોર્ટને તે રીતે તેનો નિકાલ લાવવામાં આવે છે કે હિન્દુ ધર્મનો કોઈ વાદ વિવાદ હોય તો હિન્દુ ધર્મના જે અંગત કાયદાઓ હોય તેના થકી તેનો નિકાલ થાય, અને જો મુસ્લિમ ધર્મના લોકોનો વાદ વિવાદ હોય તો તે મુસ્લિમ અંગત લો દ્વારા તેનો વાદ વિવાદનો નિકાલ કરવામાં આવે તેવી જોગવાઈઓ કરવામાં આવી.
અને જો પ્રાંતીય અને કોઈ ક્ષેત્રીય ન્યાયાલય હોય, જે કોઈ પણ નાનું ન્યાયાલય તંત્ર હોય, તેના નિયમો બનાવવાના હોય તો ફક્ત ગવર્નર જનરલ અને પરિષદ, તેની પરિષદ જ તેના નિયમો બનાવી શકે છે. અને તેનો જે કાંઈ પણ વહીવટ હોય અને તેમાં જે કાંઈ પણ વાદ વિવાદ હોય તો એ ગવર્નર જનરલ અને પરિષદ થકી જ થાય છે. અને પ્રાંતીય અને ક્ષેત્રીય નાના જે ન્યાયાલય તંત્ર માટે અપીલ કરવાની હોય તો તે અપીલ ગવર્નર જનરલ અને તેના પરિષદને કરવામાં આવતી. સુપ્રીમ કોર્ટને તેનું કાંઈ લાગતું વળગતું છે નહીં. અને આ અધિનિયમમાં એવી જોગવાઈ કરવામાં આવી કે ભારત દેશના કોઈ પણ ધર્મના કોઈ લાગણી દુભાવવી જોઈએ નહીં, તેની સાંસ્કૃતિક રીતિ રિવાજ, સામાજિક રીતિ રિવાજ અને ધાર્મિક લાગણી દુભાવવી જોઈએ નહીં, તે ધ્યાન રાખવાનું અહીં જોગવાઈ કરવામાં આવી. તો આ હતો સંશોધન અધિનિયમ સત્તરસો એક્યાસી. રેગ્યુલેટિંગ એક્ટ સત્તરસો તોતેરની ખામીઓ દૂર કરવા માટે આ એક્ટ એટલે કે આ અધિનિયમ પસાર કરવામાં આવ્યો હતો બ્રિટિશ સંસદ દ્વારા. આમાં મેઇનલી તમારે ક્લિયરલી યાદ રાખવું હોય તો ગવર્નર જનરલ અને સુપ્રીમ કોર્ટને બંનેને સ્વતંત્ર કરી દેવામાં આવ્યા છે. સુપ્રીમ કોર્ટ સર્વોચ્ચ ન્યાયાલય છે, તે ગવર્નર જનરલની કોઈ પણ કામગીરીમાં અડચણ ઊભી કરી શકે નહીં. એટલે મહેસૂલ ઉઘરાવાથી લઈ અને કોઈ પણ અપીલ કરવી હોય તો ગવર્નર જનરલ અને તેના પરિષદ પાસે અધિકાર છે. એટલે કે ગવર્નર જનરલને સુપ્રીમ કોર્ટના બધા જ અધિકાર ક્ષેત્રમાંથી આઝાદ કરી દેવામાં આવે છે. ફક્ત ભારતીય નાગરિકોના જે વાદ વિવાદ છે તે જ સુપ્રીમ કોર્ટમાં જઈ અને તેનો નિકાલ લાવે. સુપ્રીમ કોર્ટની આટલું જ નિયંત્રણ રહ્યું હતું. તો આ હતો સંશોધન અધિનિયમ Act of Settlement સત્તરસો એક્યાસી. આવા જ વીડિયો માટે સબસ્ક્રાઇબ કરો મારી ચેનલને. Like, share and do subscribe. I will meet you in my next video with another topic. Till then do subscribe અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મારા બધા વિડીયોઝની લિંક હું મૂકી દઈશ, પ્લીઝ જોજો. ત્યાં સુધી bye, take care, work hard with consistency.